લક્ષ્મણ એ તો એમના બે દીકરાના બે દીકરીના રાજપૂત શ્રીમંત.
નમસ્કાર, મારું નામ મેણિયા હિનાબેન છે અને હું કન્યા શાળામાં માધ્યમિક શિક્ષક તરીકે ફરજ બજાવું છું. હું આમે છેલ્લા 3 વર્ષ, મારે 3 વર્ષ થયા છે જોબને જોઈન થયા ત્યારના. તો ત્યારથી પ્રથમ વર્ષે હું મારી એક વિદ્યાર્થીને લઈને આવી હતી અને ત્યારે પણ અમે પ્રથમ નંબર મેળવ્યો હતો. અને બીજા વર્ષે અમારે સમિતિ પાડેલી હોય છે, ત્યારે હું એ સમિતિમાં હતી નહીં અને ત્યારે કદાચ ઓનલાઈન હતું બધું, એટલે બરાબર ધ્યાન ન આપી શકાયું, પણ છતાં પણ વિદ્યાર્થી જિલ્લા કક્ષા સુધી પહોંચી હતી. અને આ વર્ષે પણ અમારી વિદ્યાર્થીની જે બોળિયા સોનું છે એણે ખૂબ મહેનત કરી છે અને અમે પણ એને ઘણું બધું માર્ગદર્શન આપ્યું છે. તો મારે આટલું જ કહેવું છે કે વિદ્યાર્થીઓ પાસે ઘણી બધી કળાઓ રહેલી હોય છે અને તેને બહાર કાઢવાનું જે કામ છે એક શિક્ષકનું હોય છે. તો દરેક શિક્ષકે આવી મહેનત કરવી જોઈએ અને આવા જે વિદ્યાર્થીઓની અંદર જે કળા છે વક્તૃત્વની, તો એને બહાર લાવવી જોઈએ અને થોડીક મહેનત શિક્ષકોએ પણ કરવી પડે છે, તો એ અચૂકથી કરવી પડશે, કેમ કે શિક્ષકોનું કામ જ છે શિક્ષણ આપવું અને મારું કામ એ છે શિક્ષણ આપવું. અને મને પણ આ વિષયમાં રસ છે એટલે હું દર વખતે મહેનત કરાવું છું અને બીજા શિક્ષકોને પણ અપીલ કરું છું કે તેઓ પણ આવી રીતે મહેનત કરાવે અને વિદ્યાર્થીઓને આગળ લાવે. અને ખાસ તો લવાણી પરિવારનો ખાસ આભાર માનું છું કે તેઓ અમેરિકામાં રહીને પણ આજે દેશનું ઋણ ચૂકવવાનું જે કામ કરી રહ્યા છે તે ખરેખર ખૂબ અઘરું છે. પૈસાની વાત જ છે નહીં, વાત છે સમયની. એમનો કિંમતી સમય કાઢી અને તેઓ ત્યાંથી છે અહીંયા સુધી આવે છે ફક્ત એક દિવસ માટે, તો એમનો ખૂબ ખૂબ આભાર. અને આવું અમે પણ તમારા પાસેથી ઘણી બધી માર્ગદર્શન લઈ અને અમે અમારી રીતે જે પણ કામ કરી શકીએ છીએ એ અમે પરિશ્રમ જરૂરથી કરશું. અને આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ.